આ આપણી જીવનસાથીની 1, 2 અને 3 નંબરની ચેનલ છે. એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. હલો.
હલો.
હા બોલો.
સાહેબ, વરણાથી બોલું, જામનગર જિલ્લાનું વરણા ગામ.
હા બોલો ને.
મુકેશભાઈ.
બોલો મુકેશભાઈ.
તો પાત્ર હોય તો આપને ગોતવાનું છે.
કોના માટે?
મારા માટે જ છે.
કેમ નથી થયા લગ્ન હજી?
મારે હતું, આ તમને ચોખવટ કરી દઉં.
હા
મારે લગ્ન થઈ ગયા હતા, 12 વર્ષ બહાર રહી, 11 10.5 વર્ષનો દીકરો હે, છઠ્ઠું ભણે હે.
હા હા. હમ હમ.
બાઈ કાલાવડના ગાંઠિયાવાળા ભેગી વહી ગઈ.
લે,
આ ચોખવટ, હું તમને ચોખવટ વાત કરી દઉં. ત્યાંથી પાછી ગઈ રાજકોટ, રાજકોટથી પાછી ગઈ રાજકોટ ને રાજકોટ ને અત્યારે પાછી ત્રીજી ચોથી જગ્યાએ વહી ગઈ આ 3 વર્ષમાં.
આવી ખતરનાક બાઈ ક્યાંથી ગોતી તમે?
હવે એ થઈ ગયું, એ મેટલ પૂરી થઈ ગઈ. દીકરો આપની પાસે, દીકરો છઠ્ઠું ભણે, દીકરો બહુ હોશિયાર છે.
હા. હે.
આપને હા, આપણે હોલસેલ કરિયાણાની દુકાન છે, રોડ ઉપર 1200 વારનો પ્લોટ છે, બંગલા ટાઈપ મકાન છે, ફોર વ્હીલ ગાડી છે, 8 વીઘા જગ્યા છે.
હા હા.
અને છોકરાની જગ્યામાં એના નાના વાળી વારસે આંટી ગઈ તો એ જગ્યા અમને પડી છે. દીકરો દીકરી વાળું કાંઈ ન હોય ને વિધવા બાઈ હોય ને કાંઈ ન હોય, ખાલી રોટલા ઘડવા મારે મમ્મી પપ્પા છે. હાલો, મમ્મી પપ્પા છે, હાચવે અને રોટલા ઘડવા વાળું હોય અને શાંતિથી આપણે જીવન જીવવા દઈએ.
હા.
બધું આવે એટલે એને જ કરવાનું બધું.
હમ હમ.
આવું પાત્ર ગોતવાનું છે.
આ તમારો વોટ્સએપ નંબર છે?
ના, વોટ્સઅપ નંબર હું તમને હમણાં નાખું, મારો 95 વાળો હે.
એવું છે?
હા
એક મિનિટ, મારે તમારી વિગતો લખવી પડશે ને.
હા, ખર્ચો જે થાય પાત્ર એવું છે, મમ્મી પપ્પાને દુખી ન કરે એવું જોઈએ આપણે.
સાચું સાચું.
રૂપ બૂપ કાંઈ જોતું નથી આપણે, ચોખવટ વાત કરતો.
શું વાત કરો?
હા, ના કાંઈ આપણે કોઈ તમન્ના નથી, ભગવાનને એ કાંઈ તમન્ના નથી. આપણી ઉંમર અત્યારે 46 વર્ષ થઈ.
શું નામ તમારું?
મારું મુકેશભાઈ અર્જુનભાઈ સંઘાણી, 10 વર્ષ હું સરપંચ રહ્યો હોઉં.
મુકેશભાઈ અર્જણભાઈ.
અર્જણ, હા, સંઘાણી, લેવા પટેલ.
અર્જણભાઈ સંઘાણી.
હા, લેવા પટેલ,
સંઘાણી.
લેવા દિલીપભાઈના ભાઈ,
હા,
દિલીપભાઈના ભાઈ.
દિલીપભાઈ સંઘાણી. એટલે ભાઈ મુકેશભાઈ સંઘાણી, દિલીપભાઈ સંઘાણી તો બે ભાઈઓ.
હા, તો મારા કાકા થાય, હું એને વ્યક્તિગત અમારા બેના સંબંધ છે, મારે અહીંયા આવરો જ આવરો હોય. આ તમને હું સરપંચ જ.
શું વાત કરો?
હા, ના ના, મનીષને કાકી ને કાકા ને બધા ઓળખે આપણે, ગમે તે નામ દે તે ઓળખે.
હા રેડી. હા રેડી રેડી લ્યો. સાચું સાચું.
પણ આપણે બજારમાં નથી આવવું, બધું જોઈ લઈએ, ખર્ચો જે થાય.
હા હા.
આ યુટ્યુબનું આવે ને એટલે હું અહીંયા ગભરાવું કે આપણે કોઈ વસ્તુમાં નથી પડવું. અહીંયા આવીને જોઈ લઈએ, ખર્ચો જે થાય, આપણું ઘર મકાન જોઈ લઈએ, વાડી જોઈ લઈએ, મમ્મી પપ્પા જોઈ લઈએ, દીકરો જોઈ લઈએ, બધું. અને નાત ગમે એ હોય
યુટ્યુબમાં નથી મેલવું?
ના, યુટ્યુબમાં નથી મેલું.
તો આપણી એક તો બીજી કોઈ સિસ્ટમ નથી યુટ્યુબ સિવાય?
તો કઈ રીતે મેળશું એ તમે મને પાછી સલાહ આપો. નામ ફેરવી
બસ આ રીતે જ, જે રીતે આવે છે એ રીતે જ.
નામ મૂકવું જોઈએ ને?
નામ તો મેલીએ તો સારું, નામ મેલીએ તો જ ખબર પડે ને.
નામ ન મેલે તો સારું. એમાં શું છે, અમારે આપના પર્સનલ લાઈનમાં તમને ખબર છે.
પણ એમાં હવે જો ભાઈ, આમાં તો છાશ લેવા જ આવી અને દોણી હંગરવી બે ભેગું નહીં થાય.
હા
કરવું હોય તો ખુલ્લું આવવું પડશે.
હા, ખુલ્લા આવી જાય તો કઈ વાંધો નહીં.
હા, તો પછી એમાં શું વાંધો, બરાબર ને?
હમ.
હું કરું છું, મેલવું છે કે નથી મેલવું?
મેલી દેવાનું, કઈ વાંધો નહીં.
હા, એક જ મિનિટ.
બીજું
તો વળી પાછું મારે વિગત લખવા માટે ફરીને પાછો તમારો નંબર કરવું પડે. ઓલો મેં કરી નાખ્યો તો તમે ના પાડી. હાલો, કાંઈ 63514 અને અને 63514
નામ જરાક ફેરવી નાખો, શું વાંધો હોય? હા, 28519.
28519 28519 63514 28519.
હા
હાલો, નંબર તો તમારો આવી ગયો.
હા,
ચાલો, આમાં જ આપણે વિગત લખી નાખીએ. મેં વિગત લખતો તો તમે પાછી ફેરફાર કર્યો. આમાં તો આપણી એક
અમે ગભરાય છીએ અહીંયાથી, અમે આપને લેવા પડે.
આમાં ગભરાય નહીં મેળા, આમાં ગભરાય મેળ નહીં આવે.
હે,
આમાં તો ખુલ્લું પડી જવું પડે પછી તો. મુકેશભાઈ
ભાવનગરનું મેં જોયું હતું ને 2 દી પહેલા સાહેબ.
મુકેશભાઈ અર્જણભાઈ સંઘાણી. હાલો, અને રહેવાનું ક્યાં તમારું?
હા, વરાણા જ,
એ ક્યાં આવ્યું?
જામનગર જિલ્લામાં જ આવે. વરાણા.
વરણા એમ ને?
હા,
એક જ મિનિટ. વરણા, વરણા. અને તાલુકો કયો?
જામનગર જ લાગે.
તાલુકો જામનગર. જામનગર. હાલો, રેડી. પછી કામ શું કરો છો?
આપણે હોલસેલ કરિયાણાની દુકાન છે, ઠંડા પીણા, પાન બીડી.
હોલસેલ કરિયાણા, બરાબર ને?
હા, ઘરે જ આવે દુકાન.
હે,
હમ.
કેટલી આવક છે?
આ 30-40 હજારની લખો, વધારે નથી લખવી. આપણે સારું હોય પણ બસ 30-40 લખો.
દુકાન? બરાબર. પછી અગાઉ કર્યું તેમાં શું થયું હતું અગાઉમાં?
છૂટાછેડા જ લખી નાખવાના, બીજા હું આપણે મૂકીને વહી ગઈ, બરાબર.
એક બાળક થયું, બરાબર ને?
બીજી હે, હા, એવું 10 વર્ષ.
કેટલા વર્ષ હાલ્યું? કેટલા વર્ષ લગ્ન જીવન હાલ્યું? 10 વર્ષ. એમાં એક બાળક થયું એમ ને?
હા, એક બાળક દીકરો થઈ ગયો, 11 વર્ષનો થયો.
દીકરો. પછી કોની હારે વહી ગઈ?
એ કાલાવડના ગાંઠિયાવાળા.
હા, કાલાવડનો ગાંઠિયાવાળો હતો?
હા, ગાંઠિયાવાળા.
હમ.
બરાબર બરાબર. અને આપણે પટેલ સમાજ, આપણે કઈ સમાજમાં કરવાનું ગણતરી છે હવે?
જો ગમે સમાજ લાગે, આપણે દીકરી એવી જોઈએ સાહેબ,
હા હા.
મારા કરતા મારા મમ્મી પપ્પાના દીકરાને દુઃખી ન કરીને દેવું.
બરાબર બરાબર.
એને કોઈ દી અહીંયા દુઃખ નથી પડે, બરાબર? એને ઘર બાયણે નીકળવું નથી, ગમે ઘરે આવીને જોઈ જાય, એને ઘર બાયણે કોઈ દી નીકળવું નથી.
હા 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 હા
અને આ 3-4 જણાનું રસોઈ, વોશિંગ મશીન આપણે છે, બરાબર?
હા. હે.
એને બસ 3-4 જણા રસોઈ ને ખાઈ પીને આરામ, એ હરવા ફરવાનું જે રાબેતા મુજબ આવતું એ જ આવે.
હા હા.
હા, એને ક્યાંય જવાનું ક્યાંય નથી.
બરાબર
દુકાન ને ઘર બે ભેગું છે. 1200 વારનો પ્લોટ છે, રોડ ટચ, જામનગર ફલ્લા કાલાવડ હાઈવે ઉપર.
એમ.
ત્યાં દુકાન છે ને નીચે વાહેમાં આપનું મકાન છે.
બરાબર. એમ ને.
હા, બગીચો બગીચો બધું અહીંયા કમ્પ્લીટ છે, એને ક્યાંય જવું પડે એમ નથી.
એમ.
હા,
હમ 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 હમ. બરાબર બરાબર. તમારો વોટ્સએપ નંબર શું છે?
95 100 79 104.
9500
95 પછી 100 79 104.
104. હા, રેડી. હાલો, તમે તમારો ફોટો મને મોકલી શકો? કે ફોટો?
હા, મોકલી જ દઉં ને સાહેબ.
હા, તો મોકલી દો ફોટો, આપણે મેલી દે યુટ્યુબમાં.
તમારો આમાં જ છે ને? તમારું તો આમાં જ છે ને વોટ્સએપ ચાલુ?
આમાં જ છે, વોટ્સએપ આમાં જ છે આપણું.
હાલો, મોકલી દો મારો ફોટો, દુકાનનો ફોટો મોકલી દો આખો.
બરાબર ને? હા હા. નહીં, તમારો ફોટો ખાસ જોઈ હું કામ કે આપણે યુટ્યુબમાં મેલીએ ને તો દેખાય એટલે.
હું દુકાનમાં બેઠો એ રીતે જ મોકલી દઉં તો.
હા, એ રીતના મેલી દો, કાંઈ વાંધો નહીં. બરાબર ને?
હા હા
હા, ભલે, કાંઈ વાંધો નહીં હો.
હા.
હા હા.
વિડીયો પૂરો જોયો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરો, ઓલ સિલેક્ટ કરો, જેથી કરીને તમને બીજા વિડીયો મળતા રહે અને શેર કરો.